આ દરેક વિષયો જે સમાચારની આસપાસ રહ્યા, અમરેલીની ઘટનાથી લઈને બે કલાકારો, ડાયરાના કલાકારો, લોક સંગીત ગીતોના કલાકારો વચ્ચે સામે આવેલા એમના ઝઘડા અને પ્રતિક્રિયાઓ વિશે વાત કરતા પહેલા મારે વાત કરવી છે એ માણસોની જે આ સમાચારો તમારા સુધી પહોંચાડે છે. મને બહુ જ બધી વાર હું જ્યારે કોઈ પણ મીડિયા ઇન્સ્ટિટ્યૂટમાં કે ક્યાંય પણ જાઉં તો એ પ્રશ્ન પૂછાતો હોય છે કે પત્રકારોની સાથે શું થઈ શકે, કઈ કઈ એવી વાતો છે કે જે એમને હેરાન કરતી હોય છે, પરેશાન કરતી હોય છે. એ પ્રશ્ન પણ બહુ જ સરસ અને સરળ રીતે પૂછાતો હોય છે કે તમને ડર કેમ નથી લાગતો જ્યારે તમારી તમારે એક સંતાન છે, માતા પિતા છે, પરિવાર છે, એ બધું જ છે કે જે કોઈ પણ સામાન્ય માણસની પાસે હોય અને છતાંય ડર કેમ નથી લાગતો? હું ખૂબ સરળતાથી એ જવાબ આપતી હોઉં છું કે મારો કર્મમાં બહુ ભરોસો છે. હું એવું માનું છું કે જો મારી સાથે કશુંક થવાનું છે તો એ હું જ્યારે દસ વર્ષના બાળકને જોઉં છું કે જેણે જીવનમાં એવું કશું જ નથી કર્યું અને છતાંય એને હાર્ટ એટેક આવે છે અને એને મૃત્યુ થાય છે, તો મારું કર્મમાં એ ભરોસો વધારે દ્રઢ થાય છે એ જોતા કે મારું મૃત્યુ એ બધી જ રીતે થઈ શકે છે કે જેમ જેની મેં ક્યારેય કલ્પના નથી કરી હોતી. આપણને ખબર છે કે ફાસ્ટ ફૂડ ખાઈએ તો એનાથી આપણે ધીરે ધીરે ઝેર આપણા શરીરમાં નાખી રહ્યા છીએ, પણ તોય આપણે સદંતર બંધ નથી કરતા. આપણને ખબર છે કે આપણે જે શ્વાસ લઈ રહ્યા છીએ એ પ્રદૂષણ થકી આપણા શરીરમાં ઝેર જઈ રહ્યું છે અને તોય આપણે એ શ્વાસ લેવાનું કે એને ફિલ્ટર કરવાનું એ કશા જ પ્રયત્નો નથી કરતા. પ્રકૃતિના પાલન માટે અથવા એના સંવર્ધન માટે પણ એટલા બધા પ્રયત્નો નથી કરતા. તો એ કામ જે આપણા ભાગમાં આવ્યું છે, જે આપણે પસંદ કર્યું છે, જે નિયતિ આપણા સુધી પહોંચાડ્યું છે, એ કામ કરવામાં બાંધછોડ કેવી રીતે છોડી રાખી શકાય? જ્યારે એવું માનીને કે આપણે આ કામ કરીશું તો કદાચ સંભવતઃ કોઈ માણસ તમારી સાથે આવું આવું કરી શકે છે. એ સંભાવનાઓની આજુબાજુની આ વાત છે. મારો ભરોસો છે કે મૃત્યુ તો ત્યારે આવવાનું જ છે જ્યારે મેં એની કલ્પના નહીં કરી હોય, મને ખબર પણ નહીં હોય, આવશે ત્યારે મને ખબર પડવાની છે. અને જેમ હજારો લાખો કરોડો માણસો આ દુનિયાને છોડીને જાય છે, એ એટલી જ સરળતા અને સ્વાભાવિકતાથી હું આ દુનિયા છોડીને જવાની છું, એટલી સરળ વાત છે. આ વાતનો ભરોસો હોવાથી બાકીની કોઈ જ વાતો ડર નથી પેદા કરતી મનમાં. પણ એ ડરની સાથે બાકીની બધી વાતો પણ છે કે જે અસર કરે છે, અને અસર કરતી વાતની વાત કરવી છે. ભૂપેન્દ્રસિંહ ઝાલા, આ વ્યક્તિની સાથે સંકળાયેલી સંસ્થા એટલે કે બીઝેડ ગ્રુપ, એનું અમે રિપોર્ટિંગ કર્યું. રિપોર્ટિંગ કરવું એટલે જરૂરી હતું કે તમારી આંખોની સામે એક સમાચાર આવે છે જે સમાચારનો સાર માત્ર એટલો છે કે આમાં સાચું ખોટું બાકીની બધી તપાસ પોલીસ જે તે સમયે કરશે, પણ કોઈ પણ વ્યક્તિ કે જે લોકોની પાસેથી પૈસા લઈને એને ઇન્વેસ્ટ કરે, એમનો હેતુ ગમે તે હોઈ શકે. એમનો હેતુ ખરેખર એવો હોય કે આખા અરવલ્લી સાબરકાંઠાને કરોડપતિ બનાવી દેવા છે રાતોરાત, ગમે તે ઉદ્દેશ્ય હોઈ શકે, પવિત્રમાં પવિત્ર કેમ ન હોઈ શકે. આ દેશ ઉદ્દેશ્યોથી કે મનની ભાવનાથી નહીં, બંધારણથી ચાલે છે, નીતિ નિયમોથી ચાલે છે. શું તમારી પાસે એ નીતિ નિયમોને પૂરા કરતા સેબીની પરવાનગી છે તમારી પાસે? શું તમે આરબીઆઈની પરવાનગી લીધી છે? તમારી પાસે કશું એવું છે કે જેના કારણે તમારા ટ્રાન્ઝેક્શન થઈ રહ્યા છે, તમે એક બિઝનેસ કરી રહ્યા છો અને સુવ્યવસ્થિત બિઝનેસમાંથી તમે જે કમાઈ રહ્યા છો એનો તમે ટેક્સ ભરી રહ્યા છો?
શું એટલી ટ્રાન્સપરન્સીથી તમે બિઝનેસ કરી રહ્યા છો? જો એનો જવાબ ના છે, જો મારી પાસે એ આવે છે, મારી આંખોની સામે એ સમાચાર છે, તો કોઈ પણ પ્રકારના ડર કે લાલચના આધાર પર જો હું એ સમાચારનું રિપોર્ટિંગ નહીં કરું તો હું દોષી છું. જો હું એ સમાચાર મારી આંખો સામે હોવા છતાં, એ માહિતી મારી પાસે આવી હોવા છતાં હું શું કામ ચલાવું? હું ચલાવીશ તો આ તો બહુ જ શક્તિશાળી માણસો છે, આવું કરીશ તો આટલા આટલા માણસોના પૈસા રોકાયેલા છે. કોઈ પણ સમાચાર આપતો માણસ જ્યારે સમાચાર આપે છે ત્યારે એને ખબર હોય છે કે એના સમાચાર આપવાથી સંભવતઃ શું થઈ શકે છે. અમે જ્યારે બીઝેડ પર વાત કરી રહ્યા હતા ત્યારે અમને ખબર હતી કે એની સંભાવના શું છે. અમને નહોતી ખબર કે સીઆઈડી ક્રાઇમ કાર્યવાહી કરશે, પણ એ સંભાવના તો હતી જ કે કાર્યવાહી થવાની છે. કાગને બેસવા અને ડાળને પડવા. સીઆઈડી ક્રાઇમે કાર્યવાહી પણ કરી. સીઆઈડી ક્રાઇમે પોતાની પૂરી નિષ્ઠાથી અદ્ભુત રીતે કામ કર્યું. એ દરેક જગ્યાએ દરોડા પાડ્યા. એમનાથી બની શકે એટલી સારી રીતે એ લોકો કેસ ટેકલ કરી રહ્યા છે અને એ કેસ જેમ જેમ આવી રહ્યો છે એની વિગતો અમે તમારા સુધી પહોંચાડી રહ્યા છીએ. એ પહેલો વિડીયો હતો ત્યારે એમાં બહુ સ્પષ્ટતા સાથે અમે કહ્યું હતું કે વિડીયો બનાવવાનો ઉદ્દેશ્ય માત્ર એટલો છે કે નવા લોકો આ પ્રકારની સ્કીમમાં કે રોકાણોમાં ન ફસાય. લોકોએ એ જાણવું જરૂરી છે કે કોઈ પણ સંજોગોમાં તમે જ્યારે આ પ્રકારની સ્કીમમાં લાલચના આધારે કોઈ જ ગવર્મેન્ટ સિક્યોરિટી વગર એમાં જોડાઈ રહ્યા છો તો એક સંભવતઃ ખતરો તમારી સામે છે. પોન્જી સ્કીમનો ઇતિહાસ કહે છે, એનું નામ જ ચાર્લ્સ પોન્જી પરથી પડ્યું છે. એનો ઇતિહાસ કહે છે કે આ પ્રકારની કોઈ પણ રોકાણની સ્કીમ કે જેમાં સરકાર વચ્ચે નથી હોતી મધ્યસ્થી તરીકે, એ જ્યારે તૂટે છે ત્યારે કોઈના હાથમાં કશું જ નથી આવતું. કોઈ પણ સમાચાર આપતી વખતે તમારી પાસે બે ઓપ્શન હોય છે. એ પોન્જી સ્કીમના રિપોર્ટિંગ વખતે તમે એની સાથે જોડાયેલા અગિયાર હજાર, દસ હજાર, પાંચ હજાર કરોડ, પાંચસો કરોડ, છ હજાર કરોડ, આંકડો ગમે તે હોઈ શકે, પણ એ જેટલા પણ કરોડ છે એ ડૂબવા દો કે પછી એ આંકડો તમે પાંચ લાખ કરોડ સુધી પહોંચવા દો અને પછી તૂટવા દો. આદર્શ પરિસ્થિતિમાં થવું એ જોઈતું હતું કે આવી પોન્જી સ્કીમ શરૂ કરવાનું કોઈના મનમાં વિચાર પણ ન આવે. કોઈ પણ વ્યક્તિ સરકારની પરવાનગી વગર ને સરકારને ટેક્સ આપ્યા વગર, IT રિટર્નમાં પોતાની આવક દર્શાવ્યા વગર આ પ્રકારના કોઈ જ કામ ન કરે. પણ આદર્શ પરિસ્થિતિ પ્રમાણે કામ નથી થતું અને એટલે જ મારી સામે આવેલા સમાચારને પ્રકાશિત કરવા એ મારું કામ છે, કર્તવ્ય કર્મ છે. જો હું એમાંથી ચૂકું છું તો હું અપરાધી છું, તો હું દોષિત છું, તો હું આરોપી છું. અને એટલે જ જજ કોઈ પણ સમયે કોઈને ફાંસીની સજા આપે છે ત્યારે જજ શું હત્યા કરે છે? જવાબ એનો ના છે. એ જજનું કામ છે. એને ખબર છે કે કોઈ વ્યક્તિ મરશે પછી એનો પરિવાર છે, બધું તહેસ નહેસ થઈ જવાનું છે, પણ એને ખબર છે કે જો એ જીવતો રહેશે તો એ સમાજમાં એનાથી પણ વધારે અપરાધ કરી શકે છે અથવા સમાજમાં એક ઉદાહરણ નહીં બેસે. એટલે જજ એનું કામ કરે છે, જજ હત્યા નથી કરતો. પત્રકારો આ પ્રકારના કોઈ પણ, એટલે સુચેતા દલાલથી લઈને અત્યાર સુધીના રિપોર્ટિંગમાં જ્યારે જ્યારે આ પ્રકારની વાતો સામે આવી છે ત્યારે પત્રકારોએ પોતાનું કામ કર્યું હોય છે. પત્રકારોનું કામ શું એની જેને સ્પષ્ટતા નથી હોતી ને ખબર નથી હોતી, એ લોકો એ હદ સુધી જાય છે કે એમને એવું લાગે છે કે કોઈ વ્યક્તિને એનું કામ કરવાની આપણે સજા આપી દઈએ.
એ સજાની શરૂઆત ક્યાંથી થાય છે? આ બહુ જ લાંબી પ્રસ્તાવના અને આ વિષય પર હું વાત એટલે કરી રહી છું કેમ કે હું ઈચ્છું છું કે તમે આ વિષયને હવે ખૂબ વિસ્તારથી જાણો અને સમજો. ખૂબ મહિનાઓથી શરૂ થયેલા ઘટનાક્રમને તમે જાણો. એ શરૂઆતમાં તમને પ્રયત્ન કરે છે તમારા જીવથી ડરાવવાનો. તમે ડરતા નથી ને એમને એવું લાગે છે કે આ તો એટલી શ્રદ્ધાવાળા માણસો છે કે એમની શ્રદ્ધાને તમે નથી ડગાવી શકવાના, એટલે એ પ્રયત્ન કરે છે તમારા પર આર્થિક આરોપો લગાવવાના કે તમે કોઈ લાલચમાં આ કરી રહ્યા છો. ડર અને લાલચ બંનેમાંથી કશું જ કામ નથી લાગતું ત્યારે એ તમારી જ્ઞાતિને વચ્ચે લાવે છે. કોઈ પણ વ્યક્તિ જે કથિત રીતે નીચા સમુદાયમાં જન્મે છે એને માત્ર ત્યાં જન્મવાની સજા ન મળવી જોઈએ. એવી રીતે કોઈ પણ વ્યક્તિ કે જે કથિત રીતે ઊંચા સમુદાય કે સમાજમાં જન્મ લે છે તો એને એની એ સજા ન મળવી જોઈએ. જો કોઈને અને બાકીના સમુદાયને તો એમની સાથે થતા અન્યાય માટે રક્ષણ પણ મળે છે. જો માત્ર આ એક આ પત્રકાર બ્રાહ્મણ છે અને એને બ્રાહ્મણ હોવાથી કશું નથી દેખાતું ને એટલે ઈર્ષ્યાથી આ કરી રહી છે એવું કહેતા માણસો મારી સામે આ જ્યારે માત્ર જાતિગત આધારે મારા પર સવાલો ઊભા કરે છે ત્યારે મારી પાસે કોઈ કાયદાનું હથિયાર નથી હોતું. એ માત્ર સહન કરવાનું હોય છે અને પોતાનું કામ ઇગ્નોર કરીને સતત કરવાનું હોય છે કે જાય બધા તેલ લેવા, જેને જે કહેવું હોય કે આપણું કામ છે, આપણને ખબર છે કે આપણે આપણું કામ કર્યું છે, આપણું ભાવ વિશ્વ શુદ્ધ હતું, ચોખ્ખું હતું, પ્રામાણિક હતું, ઉદ્દેશ્ય ખરાબ નહોતા, તો બહુ બધાને ઇગ્નોર કરો અને કામ કરો. અને એ કશામાં એ લોકો સફળ નથી થતા ત્યારે છેલ્લે એમને યાદ આવે છે કે આ છોકરી છે. એમને એ વાત નડે છે કે આ છોકરી કેમનું આ કરી ગઈ. એમને યાદ આવે છે કે આ સ્ત્રી છે અને એટલે જ બહુ જ સરળતાથી એને વિચલિત કરવાનો રસ્તો છે એના ચરિત્ર પર વાત કરવી. અને એટલે જ એ લોકો સફળ થયા છે. એની સફળતાની આ નિશાની છે કે હું તમારી સામે આ વિષય પર વાત કરી રહી છું. બીઝેડ ગ્રુપના રિપોર્ટિંગ પછી દરેક રીતે બધા જ પ્રયત્નો કર્યા પછી ન હટેલી દ્રઢતાને વિચલિત કરી છે એ શબ્દોએ, જે શબ્દો બીજી જાન્યુઆરીએ યુટ્યુબ પર એક ચેનલ બનાવીને જેમાં વારંવાર વાપરવામાં આવ્યા. એ ચેનલ વિશે બહુ વિસ્તારથી વાત નથી કરવી, પણ એમાં વપરાયેલા શબ્દો વિશે વાત કરવી છે. આ શબ્દો હું આ છેલ્લા ચાર દિવસમાં જેટલી વાર બોલી છું એટલી વાર મારો અવાજ કંપ્યો છે અને કદાચ ફરી એકવાર એ અવાજ કંપી રહ્યો છે, પણ એ ડર નથી, નિરાશા કે હતાશા પણ નથી. આ શબ્દોએ અને આ સાંભળ્યા પછી મને એવું લાગે છે કે હું વધારે દ્રઢ બની છું. મને સમજાયું છે કે મારી તાકાત છે આને પણ પચાવી શકવાની. આ સાંભળ્યા પછી પણ હું મારું કામ કરવાનું નહીં છોડું એની દ્રઢતા મને આવી છે. એમાં શબ્દ વપરાયો બજારૂ પત્રકાર, એમાં શબ્દ વપરાયો ગણિકા, એમાં શબ્દ વપરાયો નીચ, એમાં શબ્દ વપરાયો કે નગ્ન કરીને વરઘોડા ફેરવીશું, એમાં શબ્દ એવા વપરાયા જેના વિશે હવે આગળ હું વાત નહીં કરી શકું. એ પ્રકારની વાતો જ્યારે બોલાઈ અને બોલેલું સાંભળીને લખાઈ ત્યારે જ્યારે પહેલી વાર મેં એ વિડીયો જોયો, મેં જ્યારે પહેલી વાર એ થંબનેલ વાપર્યું, સાંભળ્યું બજારૂ પત્રકાર, ત્યારે મને થયું કે કોઈ પણ વ્યક્તિ બજારૂ પત્રકાર શબ્દ કેવી રીતે વાપરી શકે? કોઈ જ લેવા દેવા વગર, કશું જ જાણ્યા વગર, સમજ્યા વગર રચનાત્મક ટીકા તમે જ્યારે કરો છો, તમને મારું રિપોર્ટિંગ નથી પસંદ આવ્યું, તમને મારા રિપોર્ટિંગ પર પ્રશ્નો છે, તમને એવું લાગે છે કે કોઈ તમારી કોઈની પણ સાથે અન્યાય થયો છે તો તમે એના પર ચોક્કસ લખી શકો છો. પત્રકાર હોય કે કોઈ પણ વ્યક્તિ એ ટીકાથી ઉપર નથી હોતું, પણ એ પત્રકાર સ્ત્રી છે એટલે બજારું નથી થઈ જતી, એ પત્રકાર સ્ત્રી છે એટલે નેતાઓ સાથે સૂતી નથી થઈ જતી, એ પત્રકાર સ્ત્રી છે એટલે તમે કોઈ પણ નેતા સાથેના એના અફેર વિશે વાત કેવી રીતે કરી શકો? એ પત્રકાર સ્ત્રી છે તો તમે એના માટે એ પબ્લિક માટે અવેલેબલ છે એ પ્રકારની વાતો કેવી રીતે લખી શકો? આ વિષયો ઉપર મેં જ્યારે જ્યારે જેટલા જેટલા લોકો સાથે વાત કરી ત્યારે સૌથી પહેલું ત્વરિત રિએક્શન તો એ જ હતું કે આપણે યુટ્યુબને લીગલ નોટિસ મોકલીને વિડીયો હટાવી દઈએ. એ બહુ જ સરળ હતું મારા માટે, હું બહુ જ સરળતાથી કરી શકું એમ હતી. યુટ્યુબની કમ્યુનિટી ગાઈડલાઇન્સ છે અને એ કમ્યુનિટી ગાઈડલાઇન્સ જો ફોલો નથી થતી તો તમે વિડીયોને હટાવી શકો છો. પણ એ વિડીયો હટાવવું એ સોલ્યુશન નહોતું, એ કદાચ એક ત્વરિત રિએક્શન હોઈ શકતું હતું એક ઘટના માટે, પણ આ સંદેશ આપવો બહુ જરૂરી હતો ને એટલા જ માટે આખરે મેં ફરિયાદ કરી છે. અનેક ટીકા ટિપ્પણીઓ આટલા વર્ષોમાં મારા પર થઈ છે, પણ મને એવો ભરોસો હતો કે મેં એ પબ્લિક લાઈફમાં પણ એ પવિત્રતા જાળવીને રાખી છે કે જેથી કોઈ અજાણ્યામાં અજાણ્યો માણસ પણ મારા માટે ક્યારે આ પ્રકારની ટિપ્પણી ન કરે. પણ એ મારો ભરોસો ખોટો નીકળ્યો, કેમ કે મારી પવિત્રતા સાથે સમાજને લેવા દેવા નથી, સમાજને લેવા દેવા હોતી જ નથી. સ્ત્રી પવિત્ર છે કે એ શું છે કે એ શું કરી રહી છે, એનું સ્ત્રી હોવું પૂરતું છે. એના વિશે કોઈ પણ પ્રકારની શૈલીમાં અને શ્રેણીમાં અને શબ્દોમાં વાત કરવી એ બહુ જ અઘરું છે એ પચાવવું કે તમને તમારી તમારી જાતિ કોઈ ચોક્કસ જાતિ હોવાની પણ તમને સજા મળે ઘણીવાર. એ પચાવવું બહુ જ અઘરું છે કે તમને સજા મળે તમારા સ્ત્રી હોવાની. આ સજાઓની સાથે પત્રકારત્વ કરવું એ બહુ જ અઘરું છે. અને એટલે મારે કહેવું છે દરેક માણસોને કે તમે તમે બજારું શબ્દ વાપરશો, તમે એ કોઈ શબ્દ વાપરશો જેનાથી હું વિચલિત થઈશ, હું થઈ છું વિચલિત, મારો અવાજ રૂંધાઈ રહ્યો છે બોલતા બોલતા, મને તકલીફ થઈ રહી છે આ શબ્દો વારંવાર બોલતા, મને ફરક પડ્યો છે એનાથી, પણ મને ફરક એ રીતે નહીં પડે કે હું આ સમાચારો વિશે વાત નહીં કરું. મને ક્યારેય ફરક નહીં પડે મારા કર્તવ્ય કર્મને અનુસરતા, મને ક્યારેય ફરક નહીં પડે મારી એ દરેક વાતો મારા સુધી આવેલી જે મને ખબર છે કે એ સંભાવનાઓ શું લઈને આવી શકે છે. બીઝેડ ગ્રુપનો જ્યારે મેં વિડીયો બનાવ્યો હતો પહેલો, ત્યારે હું છેલ્લે બોલી હતી કે મને ખબર છે કે આ બનાવવું કેટલું જોખમી છે, આ વિષય પર વાત કરવી કેટલું, એની શું સંભાવનાઓ છે મને ખબર છે ને તોય હું કરી રહી છું. અને એટલે શું થશે એ રામ જાણે, શું થશે એ રામ જાણે એ છેલ્લું વાક્ય હતું એનું. એ શું કામ હતું? કેમ કે કોઈ પણ વ્યક્તિ જ્યારે શક્તિશાળી માણસોની સામે રિપોર્ટિંગ કરે છે ત્યારે એના પર આવતા સંભવિત ખતરાઓ ખબર હોય છે એને.
પણ એને એ નથી ખબર હોતી કે એને એના રિપોર્ટિંગના આધારે જજ નથી કરવામાં આવતા, એને એના રિપોર્ટિંગ પર તર્કબદ્ધ પ્રશ્નો નથી પૂછવામાં આવતા. એક સરળ પ્રશ્ન હતો જે મેં આ અમે કોઈ પણ રિપોર્ટ જ્યારે પબ્લિશ કરીએ ત્યારે બની શકે ત્યાં સુધી એ વ્યક્તિ ગમે તે હોય, કોઈ પણ વ્યક્તિ કેમ ન હોય, એ જો રીચેબલ છે, મારાથી સંપર્ક થઈ શકે એમ છે, તો હું એને ફોન કરીને હું પૂછીશ. મેં ભૂપેન્દ્રસિંહ ઝાલાને પણ પૂછ્યું હતું ફોન કરીને કે આ વિષય પર તમારું શું કહેવું છે, શું તમારી પાસે સેબીની કે આરબીઆઈની યથાયોગ્ય પરવાનગી છે? એમની પાસે પરવાનગીઓ નહોતી, એ જવાબ પણ નહોતો અને પરવાનગીઓ પણ નહોતી. મેં જે દિવસે ફોન કર્યો એ દિવસે એનબીએફસીનું ઇનોગ્યુરેશન કર્યું હતું, એટલે એ દિવસ પહેલાં તો એમની પાસે non banking financial services provide કરવા માટે પણ કોઈ વ્યવસ્થા નહોતી. જે કામ ગેરકાયદેસર ચાલી રહ્યું હોય એ વિષય પર વાત કરવી જો અપરાધ હોય તો એ અપરાધ અમે દરરોજ કરવાના છીએ. જો કોઈ શક્તિશાળી માણસની સામે આંખોમાં આંખો નાખીને વાત કરવી એ ભૂલીને કે લિંગથી સ્ત્રી છું કે પુરુષ, એ જો અપરાધ હોય તો એ અપરાધ અહીંયાથી દરરોજ થવાનો છે. જમાવટ બન્યું જ એના માટે છે, અમે છીએ જ એના માટે. કેટલું ડર કે લાલચ જ્યારે કામ નથી લાગતી ત્યારે તમે ચરિત્ર સુધી પહોંચો છો. જે સંસ્કૃતિ અને સભ્યતામાં આપણે ભરોસો રાખીએ છીએ એ સ્ત્રીને બહુ જ પૂજનીય માને છે. અને કોઈ પણ સ્ત્રી માટે તમે જ્યારે બજારું, ગણિકા જેવા શબ્દો વાપરો છો ત્યારે એ તમારું સ્તર બતાવે છે. એ સ્તર એ બતાવે છે કે તમારી આસપાસની એ દરેક સ્ત્રી કે જે તમારી સાથે અસહમત થશે અથવા તમને નહીં ગમે તો તમે એને પબ્લિક માટે અવેલેબલ કહી દેવાના છો. એ નીચે લખનારા અને એવી અપેક્ષા રાખનારા માણસો કે જેણે કલ્પનામાં એક દ્રશ્ય જોયું છે કે આ સ્ત્રીને નગ્ન અવસ્થામાં અમે બજારમાં ફેરવીશું, એ માણસો આ સમાજના અપરાધીઓ છે. આ બધા જ પોટેન્શિયલ રેપિસ્ટ છે, આ બધા જ પોટેન્શિયલ ક્રિમિનલ છે. આ એવા માણસો છે કે જે સમાજને શાંતિથી નથી રહેવા દેતા. આ માણસો પત્રકારની કાસ્ટ જોઈને જજ કરે છે અને પછી મારા કારણે આખી જાતિને ગાળો આપે છે, જે જાતિને આમની સાથે કે મારા રિપોર્ટિંગ સાથે કોઈ લેવા દેવા જ નથી. મારા સમાજમાંથી એક પણ માણસ સામે નથી આવ્યું જે કોઈ બ્રહ્મ સમાજના કયા આગેવાનો સમર્થનમાં કે એના પછી સામે આવ્યા, પણ છતાંય એક આખા સમાજને વચ્ચે લાવવામાં આવે છે કે બ્રાહ્મણોએ આ કર્યું છે એટલે આ કરી રહી છે આ છોકરી. આવું કરતા દરેક માણસો એ સમાજમાં સૌથી ઘૃણાસ્પદ વાતાવરણ ઊભા કરે, નફરત પેદા કરે એવા માણસો છે. અને એટલે જ આવા માણસો સામે કાર્યવાહી કરવી જરૂરી હતી. શાંતિથી ચાર દિવસ વિચાર કર્યો કે કરું ન કરું. કરતા પહેલા વિચાર હતો કે આ વ્યક્તિ જે બનાવી રહ્યો છે કદાચ એવું હોઈ શકે કે વ્યૂઝ માટે કરી રહ્યો હોય, એવું હોઈ શકે કે પોતાની ચેનલ ચલાવવા માટે કરી રહ્યો હોય. પછી વિચાર આવ્યો કે આણે તો શરૂઆત મારાથી કરી છે, કાલે બીજા દસ માણસો વિશે આવું બોલશે અને એના બોલેલા પર ઉશ્કેરાયેલી જનતા જ્યારે કોઈ અપરાધ કરી બેસે એની પ્રતીક્ષા તો કેવી રીતે કરવાની? એટલે જેમ સામે આવેલી ઘટના વિશે રિપોર્ટિંગ કરવું અને એના વિશે ન્યૂઝ બનાવવા એ વખતે મારી ફરજ હતી, એમ મારી સામે આવેલા એ વિડીયોઝ કે જેમાં એ થઈ રહ્યું છે જે મોરલી એ ખોટું છે ને જે લીગલી પણ ખોટું છે, એ અનૈતિક તો છે પણ એ અપરાધિક પણ છે, અને એટલે એના વિશે ફરિયાદ આપવી જરૂરી છે. આ ફરિયાદ ખાલી મારા વિશે બોલાયું ને બતાવી દઉં ને બદલો એ એ ભાવના સાથે નથી અપાઈ. આ ફરિયાદ એટલે અપાઈ છે કેમ કે એની અસર થઈ છે મને.
આ ફરિયાદ મેં એટલે આપી છે ને એવી અપેક્ષા સાથે આપી છે કે આ કોઈ એક વ્યક્તિની વાત નથી, એ વ્યક્તિનો પણ તો પરિવાર હશે, એ પરિવારને પણ તો તકલીફ પડશે એ વ્યક્તિ પર કોઈ કાનૂની કાર્યવાહી થાય છે તો. પણ છતાંય એ કહેવું જરૂરી છે કે તમે કોઈ પણ વાત શબ્દોની મર્યાદામાં રહીને કહી શકો છો, તમે કોઈના ચરિત્ર સુધી વાત ન પહોંચાડી શકો. અને એ પણ ત્યારે જ્યારે તમારી તમારી પાસે એવા કોઈ જ પુરાવા ન હોય, તમારી પાસે કોઈ એવી વાતો પણ ન હોય, સાંભળેલી વાતો પણ ન હોય. એટલે એ જાહેર જીવનની ચારિત્રની પવિત્રતા જાળવી રાખવામાં ખૂબ સહન કરે છે સ્ત્રીઓ. એ છોકરીઓ કે જે પત્રકારત્વ જેવા વ્યવસાયમાં કામ કરે છે, એ છોકરીઓ જે રાજનીતિમાં કામ કરે છે, એ છોકરીઓ જે મનોરંજન જેવા ક્ષેત્રમાં કામ કરે છે, ખૂબ અઘરું છે અમારા માટે આવા વ્યવસાયોમાં ટકીને રહેવું, એ પવિત્રતા જાળવીને. અને એના પર તમે જ્યારે બોલો છો ત્યારે અહીંયા વાગે છે, અને અહીંયા વાગે છે એટલે તમારી એવી અપેક્ષા હોય છે કે અમે નબળા પડી જઈશું. તો બાકીની બાકીનાની ખબર નહીં, હું નબળી નથી પડતી એનાથી. હું જ્યારે સૌથી વધારે દ્રઢ બનતી જાઉં અન્યાયો સામે લડવા માટે ત્યારે મારા અવાજો કંપે છે. અને એટલે જ ખાસ્સા દિવસોની રાહ પછી, એટલે ત્રીજી જાન્યુઆરીએ લગભગ બનેલો એ વિડીયો છે, આટલા દિવસોની રાહ જોયા પછી, એટલા માટે કેમ કે હું શરૂઆતમાં કદાચ એના વિશે વાત કરતી તો હું આવેશમાં કરતી, મારી ખૂબ બધી લાગણીઓ છે એની અંદર ઉમેરાતી, કદાચ હું ખોટું બોલતી, કદાચ હું એની અંદર ખોટા શબ્દો આવતા, એ બધાને રોકીને, જાતને શાંત કરીને, શાંતિથી મનોમંથન કર્યા પછી, પોતાના ભાવ વિશ્વને વારંવાર ચકાસ્યા પછી આ વિષય પર એટલે કરી રહી છું કેમ કે મને હવે અપેક્ષા છે એ ફરિયાદના આધારે થનારી કાર્યવાહીની. અને એ કાર્યવાહી ખાલી મારા માટે નથી, એ દરેક માણસો માટે, એ દરેક છોકરીઓ માટે છે જે છોકરીઓ એવું ઈચ્છે છે કે તમે એમને એના એમના કામથી જજ કરો, તમે એમના કામ માટે એમને બોલો, તમે એ માત્ર સ્ત્રી છે એટલે એને એની યોની પૂરતી મર્યાદિત ન રાખો. આટલી અપેક્ષા તો મને એવું લાગે છે કે સ્ત્રીઓની અને સ્ત્રીઓને ન્યાયની આજુબાજુ જ્યારે થઈ રહી છે ત્યારે એટલી અપેક્ષા રાખવાનો તો મને અધિકાર છે. એટલી અપેક્ષા તો હું ગુજરાતીઓ પાસેથી રાખી શકું છું કે કોઈ પત્રકાર તમને પસંદ છે કે નહીં એ અલગ વિષય છે, તમને રિપોર્ટિંગ ગમે કે નહીં એ પણ અલગ વિષય છે, પણ ખાલી સ્ત્રી હોવાથી એને જજ ન કરવામાં આવે, ખાલી સ્ત્રી હોવાથી તમે એને ગણિકા શબ્દ ન વાપરી શકો એના માટે. અને જો તમે આ કરતા નહીં રોકાઓ તો આનાથી મારા વિશે તો જે કહેવાનું હતું એ ભાઈએ કહી દીધું છે, જેણે જોવાનું હતું એણે જોઈ લીધું છે, જેણે મનોરંજન લેવાનું હતું એણે લઈ લીધું છે, જેણે મને જે કલ્પનામાં જોવાની હતી એ બધા એ બધું જ કરી લીધું છે. એટલે એમની કલ્પનાથી એમણે જે કરવાનું હતું એ બધું કરી દીધું છે, બોલવાથી જે બોલાવાનું હતું, લખાઈ શકતું હતું એ બધું લખાઈ ગયું છે. હવે પછી આના આનાથી ખરાબ કદાચ કશું ના હોઈ શકે એવું મને લાગે છે. એટલે આનાથી ખરાબ કશું નથી થવાનું મારી સાથે હવે. પણ આ ફરિયાદ અને કાર્યવાહી એ છોકરીઓ માટે જરૂરી છે જે છોકરીઓ કદાચ જે કદાચ ફરીથી આ ક્ષેત્રમાં પગ નહીં મૂકે, જેમને ડર લાગશે, જેમના મા બાપો આ પ્રકારના વિડીયો જોશે ત્યારે એ કહેશે કે નહીં, હું તને એ વ્યવસાયમાં નહીં જવા દઉં. આ વ્યવસાયમાં એમ પણ છોકરીઓ નથી, આ વ્યવસાયમાં ઊંચા સ્થાન પર તો એમ પણ છોકરીઓ નથી. બહુ જ ઓછી આંગળીના વેઢે ગણી શકાય એવી માંડ દસ છોકરીઓ બચી છે ગુજરાતી પત્રકારત્વમાં, કે જે એક મુકામ પર પહોંચી છે, એ પોતાના દમ પર પહોંચી છે, એ કોઈની સાથે સૂઈ જઈને ક્યાંય નથી પહોંચ્યા. આ માનસ બદલવું બહુ જરૂરી છે. રાજનીતિમાં, બોલિવૂડમાં, પત્રકારત્વમાં કે આવા કોઈ પણ પ્રકારના ક્ષેત્રમાં આગળ વધતી સ્ત્રીઓને જોવાનો દ્રષ્ટિકોણ એકવાર તમારે બદલવો જરૂરી છે. કેમ કે તમારે શું, તમે યંગ છો તો તમારે પણ એક દિવસ બાળક થશે, એ સંતાન સ્ત્રી પણ હોઈ શકે છે, અને એ છોકરી જ્યારે મોટી થશે ને એને એ વ્યવસાયોમાં જવું હશે જ્યાં પુરુષોનું આધિપત્ય છે, તો એને ડર ન લાગવો જોઈએ. એ ખૂબ સંઘર્ષોની વચ્ચે ટકીને પોતાની પવિત્રતા જાળવીને એ એ આ કીચડ વચ્ચે પુષ્પ ખીલવાની, કમળ ખીલવાની વાત છે. એટલે એ કમળવત, જળ કમળવત જીવન જીવવું બહુ અઘરું હોય છે. એ જીવ્યા પછી તમે એના પર કીચડ ઉછાળો છો તો તમે પાપ કરી રહ્યા છો. અને એટલે જ પાપ પુણ્ય ખબર નહીં ક્યારે થવાનું છે. કાયદો કાર્યવાહી કરશે એવી અપેક્ષા છે. કાયદો કાર્યવાહી કરે એ પહેલાં આ વિડીયોના માધ્યમથી કાયદાની દસ્તક એમના સુધી પહોંચી રહી છે, એ વાત પણ એમના સુધી પહોંચે. અને આ સમાજને કહેવાનું ને જાહેરમાં આટલી બધી મિનિટો પ્રાઇમ ટાઈમની, તમારા ખૂબ કિંમતી અને મહત્વના સમયની આટલી મિનિટો લઈને આ વાત કહેવાનું કારણ માત્ર એટલું છે કે મારી સાથે જે થવાનું હતું એ થઈ ગયું, હવે બીજા કોઈ સાથે આ ન થવું જોઈએ એવી મને અપેક્ષા છે. એટલે કોઈ બીજો વ્યક્તિ એના મનની એ વાત છે તો એણે મનમાં જ રાખવી જોઈએ. એ જો કોઈ સ્ત્રીને માત્ર એના સ્ત્રી હોવાના કારણે આવું કશું કહેવા માંગે છે અથવા એના વિશે આવું લખવા માંગે છે અથવા એના કાલ્પનિક અફેર બનાવવા માંગે છે તો એણે મર્યાદિત રહેવું જોઈએ.